શું કરવું? આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું. મેં મારા પપ્પાને કીધું તું મને નિશાળ મેકી જાવ, આજ મારે મોડું થઈ ગયું તોય મેકવા ન આયા. શું કરવું? હવે તો હેને મારા પપ્પાને એમ કેવું હે, મને સાયકલ લઈ દો ને મારે નિશાળે જ ન જવું, કાંઈ મારે હાલીને જવું પડે હે. પછી મોડું થઈ જાય એટલે સાહેબ મને ખારા થાય. શું કરવું? આજ તો રોહિત્યો મારે વાટે ન ઉભો રહ્યો, મારે એકલાને હાલીને જવું પડે હે. અલે આમ તો જો આમ કેટલા બધા હાંડિયા હાલ્યા જાય છે. કાલ મારા દાદા મને એમ કહેતા હતા કે હાંડિયો ગાંડો થયો હે, લાહે ને હંતે જાય નક મને બટકા ભરી છે, આજે ને ભણવા જ જાવું. હાંડિયા વહી જાય ને પછી મારે નિશાળ જાવું, નકર મને બટકા ભરી છે. તાલી આયા ના હંતે બેહવું હે.
આજ તો નિશાળ જવાનું મોડું થઈ ગયું, શું કરું સાહેબ? મારે નહીં તો સારું અને હિતિયો મારો વાઈટે નહીં રહ્યો હોય. લે ઓલા પણ કોણ બેઠું હે? લગભગ તો એ હિતિયા જેવો જ લાગે. લાઈ અહીંયા જવા દે તો કોણ હે એ ખબર પડે. આ તો હિતિયો બેઠો લાગે. લાઈ મને બીવરા. આ હિતિયા હું છે હું
રોહિત્યા તે તો મને બીવરાઈ દીધું.
આ શું કરસ તું?
હા તો જો અમે કેટલા બધા હાંડિયા જાય.
ભલે હાંડિયા જતા હોય,
ભલે જવા વાળા તું દેકારો ઓછો કરી સાંભળી જાય છે ને તો બઈને બટકા ભરી છે.
હવે હાંડિયો કાંઈ ન કરે.
હવે મારા દાદા મને કાલે દીમ કહેતા હતા કે હાંડિયો ગાંડો થયો હે.
હવે તાર દાદા ખોટી ના છે, હું તો આ આયલો ભણવા, તાર નો આવું કાંઈ નહીં.
આ રોજ્યા ઉભો રે, મારે આવું હે નિશાળે.
તો અહીંયા
હારું કર્યા રોજ્યા તું આવ્યો, નકર હું હાંડ લગી અહીંયા ને બેઠો રે, ભણવાય નો જાત.
હે ક્યાં તને એટલી બધી બીક લાગે હે?
આ રોજ્યા હાંડિયાથી તો મને બહુ જ બીક લાગી.
હવે હાંડિયા કાંઈ નો બીવાનું હોય. અને તાર લેસન થઈ ગયું હે?
હા મારે લેસન નથી થયું.
મારે નથી થયું તો આપણે બે માર ખાઈશું.
આવો રોજ્યા. અરે રોજ્યા આમ તો જો આમથી એક હાંટિયો તોડાવે છે અને મોઢામાંથી તો લારું પડે છે.
શું હે?
શું ઈ ગાંડો હાંટિયો નહીં હોય ને?
હા હોય ત્યાં ઈ તો હાંડિયો ગાંડો તો એવું જ લાગે. ભાઈ નકી આપણને કવડી લીસી. એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
હાંટિયો થઈ ગયો હે, અમને કોક બચાવો. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બચાવો.
હિત્યા ભાઈ, ઈ તો હાંડિયો વાયને વાયન આવે. એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારી વાહે હાંડિયો થયો. એ એ અમને કોક બચાવો,
એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો, અમારી વાંહે હાંડિયો થઈ ગયો હે.
હિત્યા હાંડિયો વાયને વાયન આવે, હવે શું કરશું?
ભાઈ રોહિત્યા ભાઈ, હાંડિયો વાંહે ને વાંહે આવે હે.
હા ઓ હિત્યા, હું તો ભાગ્યો છું. હા હિત્યા, હાંડિયો વાયને વાયન આવે, હવે શું કરશું આપણે?
સો હાલ રોહિત્યા, આપણે મોકાન વાડીએ વહી જાય ને હાંડિયો આપણને બટકા ભરી છે. હાલ હાલ.
પિંજરું મસ્તીનું બન્યું. હવે દીકરો મારો ઉંદરડો બટેટું લઈને ન જાય. <laughs> હા
એટલે મુનિયા શું કરે?
લે બા વી આયા.
એ ક્યાંથી?
લે લાલભાઈ લુગડા લેવા નતા ગયા?
એ કાલનું રાખ્યું હે, આજ નતા ગયા.
કાલનું રાખ્યું?
હા.
હા તે હારું કર્યા, કાલનું રાખ્યું. મારે એમ થાય બે જોડી લુગડા લેવાના છે.
હે.
હા એ તમે કેદુના કહેતા હતા ને કે બટાકામાં બટાકા મેકું ઉંદરડા ખેંચી જાય.
હા
હવે દીકરો મારો બટેટું ખેંચીને જાય નહીં. આમ જો આ બાંધી દેવાનું પિંજરું અને એમાં બકાલું ભરી દેવાનું, ઉંદરડો લઈને ન જાય.
હા ઓ મુનિયા.
આ તો ઈ બીજું બધું જવા દો.
હા
હવે આ લાલભાઈ ના લગન પતે એટલે પછી આપણું ક્યાંક ગોઠવો.
એ ગોઠવવાનું છે, પેલા આનું તો થાવા દે.
હા એનું થઈ ગયું.
પણ આજે લગ્ન કરવાના બાકી હે, એમાં જ ત્રણસો વરી જાય.
હા ઈ તમારું હાસુ હો બડી.
હા આમાં કેટલો ખર્ચો કરી નાખ્યો, કલર ને એવું બધું કર્યું.
પણ બડી લગન છે કે વાતું છે, ખર્ચો કરવો પડે.
હા કરવો જ પડે ને.
હા એકાદ રોટલો બનાવો બાજરાનો, ખાવું જોઈશે.
એ હા
હા
એ મમકા, એ મોકા,
લે <laughs> મારા દીકરા મારી વાડીએ રોતા રોતા આજ કેમ ભૂલા પડ્યા?
એ અમને હાંડિયો વાંહે થયો.
હાંડ્યો
હા,
ખોટી નો, હાવ ખોટી નો.
જો સામે આવ્યો.
એટલે આ આ તો હાસુકલા હાંડ્યો હે. તે તમને ક્યાં હોય કયો?
અમને ઠેઠ આમ ઓલે ધારે નિયાય થયું.
હે મારો બટો એટલે હાંડ્યો હાસકા હે. એ બાપ, એ બળે,
એ હું થયું મુનિયા?
આમ જોવો ખરી.
લે આ તો હાંઠિયો એ.
આ તે ઈ જ મોટી વાત છે, આ છોકરાને હોય જ તો.
હે એ હું કે
પણ બળી હું શું કહું, હવે આપણે અહીંથી ભાગવું તો મારો દીકરો કેમ કરે?
આ ઈ ગાંડો થઈ ગયો તો જ વાયા થાય, નકર હાંઠિયો કોઈ દી વાયા ન થાય.
હા હાલો હાલો ભાગી દઈએ આમ છે તો હાલો.
હા હાલો હાલો, નકર બટકા ભરી છે.
એલી એ ડોશી, તને કહું આપણે મોડું થઈ ગયું છે અને ઓલી કડવી છે ને આપણને કહી દે છે ઓલા લાલભાઈ લુગડા લેવા જવાનું.
હું
લે
કઈ નો મોડું થયું હોય.
શું કાંઈ ન થયું ભલા માને આપણને કાલ કહી ગયા હતા અને વાગ્યા કેટલા, નવ વાગી ગયા અહીંયા ને તો એટલે મોડું થઈ જાય ને.
નવા ખાવા ગઈ છે તો હાલો હાલો જલ્દી.
હા એટલે એ ડોશી, તને કહું કડવી ને ઓલો મુનિયો ને આંખો ધોળ્યા આવે છે, શું મોડું થઈ ગયું છે એટલે મો ધોળ્યા આવતા છે?
હું મોડું થઈ ગયું છે.
હાલ તો હાલ તો કઈ
ભાગો ભાગો કાંઈ કા હાલો.
ભાઈ મુઠિયા ભાઈ.
એટલે એ ભુનિયા, એ એ એ અલા ભલા માણા લુગડા લેવાનું હું મોડું થઈ ગયું એટલે ધોડ્યા દાવ હો.
લે રામજી બાપા, એટલે આ લુગડા લેવાનું કેન્સલ કર્યું. હાથ માર બા ગયા તા
લે વળી કા?
દુકાન વાળાને બાપો પાછો થયો એટલે.
અરે રે
અને એમાં આ મારા બા આજે ઘરે આયા ને ત્યાં છોકરા આયા ભણવા ગયા તા કે હાંઠિયો હોય ને મારો દીકરો મારા ઘરે હાંઠિયો આવી ગયો અને ડોક આમ કરતો તો,
હા હા નો ઈ તો તારો હગલો તો કડવો ધોરતો હોય.
હા હિંમત કરતો તો.
હા
એટલે મેં કીધું રામજી બાપાને ઘરે વૈયા જવી.
યા
હા હાલો હવે તમારે ઘરે.
હા એટલે તો મુન્યા અહીંથી ભાગી જાવ, મારું બેટું દેખી જાય ને તો એકાદી ડોક બોક પકડી લે ને તો તારું હગલું હે ને આપણને દવાખાને ભેગા કરી દે. લે
એટલે ઈ જ મને ઉપાધિ એકવાર અમે આ લાલભાઈના લગન હાજરીને મેં ક્યાં લેવા દેવા વગરનું કાંઈક થાય તો આપણે હેરાન થઈ જાય.
હા લે તો હાલો હાલો.
હા તે હાલો હાલો.
હાલો હાલો.